ચોમાસાની શરૂઆત થતાં AMC એક્શન મોડમાં છે. 28 અંડરપાસમાં ચાલુ વરસાદે ન જવા માટે ચેતવણી આપવામાં આવી છે. ચોમાસામાં અનેક વિસ્તારોમાં પાણી ભરાવાની પણ શક્યતા છે. શહેરના 18 અંડરપાસમાં પંપ મુકાશે. પાણી કાઢવા 1.15 કરોડના ખર્ચે આ પંપ મૂકવામાં આવશે. AMC હસ્તક તમામ અંડરપાસમાં પંપ મુકાશે. AUDA હસ્તક આવતા 10 અંડરપાસ રામ ભરોસે છે.
અમદાવાદની અંદર અંડરપાસ આવેલા છે, જે રેલવેમાં રેલવે બ્રિજ ક્રોસ કરી નીચે અંડરપાસ હોય છે. એમાં વરસાદની સિઝનમાં પાણી ભરાઈ જતું હોય છે અને પાણી ભરાઈ જાય એટલે ત્યાં આગળ એક સંપ બનાવેલો હોય છે, જે સંપની અંદર બધું પાણી ભરાતું હોય છે. તેમ છતાં સંપ ભરાઈ જાય પછી જે બ્રિજ અંડરબ્રિજ હોય છે એમાં પણ લગભગ 2-2 ફૂટ પાણી આવી જતું હોય છે. તો એના માટે આપણે અલાયદી વ્યવસ્થા દર વખતે કરીએ છીએ. એના જે પંપો આવે છે, પંપો લાઇટની ત્યાં વ્યવસ્થા કરી અને પાણી ઉલેચીને અને એ બહાર નાખે ડ્રેનેજમાં, એ રીતની આપણે દર ચોમાસાની અંદર આ વ્યવસ્થા કરતા હોઈએ છીએ. એટલે જે નાગરિકો છે એમને કોઈને હાલાકી ના પડે અને ઝડપથી પાણી ઉતરી જાય અને અવર જવર અંડરબ્રિજની અંદર ચાલુ જ રહે, એના માટે આપણે આ વ્યવસ્થા ગોઠવીએ છીએ.
રાજ્યમાં ચોમાસાની શરૂઆત થઈ ચૂકી છે. અમદાવાદમાં પણ મેઘરાજાનું આગમન થયું છે, ત્યારે આ વર્ષે પણ દર વર્ષની જેમ જે અંડરપાસ છે તેની અંદર વરસાદી પાણીનો ભરાવો થવાનો છે તે વાત નક્કી છે, કારણ કે અમદાવાદ મ્યુનિસિપલ કોર્પોરેશન દ્વારા જ આ વાતને લઈને ચર્ચા કરવામાં આવી અને હવે નિર્ણય કરવામાં આવ્યો કે અમદાવાદ શહેરની અંદર અમદાવાદ મ્યુનિસિપલ કોર્પોરેશનના હસ્તકમાં આવતા 18 જેટલા અંડરપાસ છે કે જ્યાં 1.15 કરોડના ખર્ચે પંપ મૂકવામાં આવશે અને આ પંપના દ્વારા વરસાદી પાણીને ભરાવાનો નિકાલ કરવામાં આવશે. જોકે AUDA હસ્તક જેટલા પણ 10 જેટલા અંડરપાસ આવેલા છે કે જેમાંનો એક આ સાયન્સ સિટી વિસ્તારને જોડતો આ જે અંડરપાસ છે તે અંડરપાસની અંદર કોઈપણ પ્રકારે પંપ નહીં મૂકવામાં આવે. AUDA દ્વારા જો કામગીરી કરવામાં આવે તો જ કદાચ અહીંયા પંપ મૂકીને વરસાદી પાણીનો નિકાલ કરવામાં આવે તેવી જે સંભાવનાઓ વ્યક્ત કરાઈ છે. જોકે હવે અમદાવાદ મ્યુનિસિપલ કોર્પોરેશન અને ઔડાની વચ્ચે પ્રજા ક્યાંક ને ક્યાંક પરેશાન ચોક્કસથી થશે, કારણ કે અંડરપાસની અંદર 10 જેટલા અંડરપાસમાં જ્યારે પંપ નહીં મૂકવામાં આવે તેથી વરસાદી પાણીનો ભરાવો થશે અને વરસાદી પાણી જ્યારે અંડરપાસમાં ભરાશે ત્યારે અકસ્માતનો ભય પણ રહેલો છે. ત્યારે હવે જે અમદાવાદ શહેરમાં આવેલા કુલ 28 જેટલા અંડરપાસમાંથી 18 જેટલા અંડરપાસમાં તો પંપ મૂકવામાં આવશે, બાકીના 10 જેટલા અંડરપાસ છે તે હવે રામ ભરોસે રહેશે તેવી સ્થિતિ સર્જાઈ રહી છે. કેમેરા પર્સન મનીષ વાણિયા સાથે આયુષી યાજ્ઞિક, SandeshNews, Ahmedabad.